સમાચારમાં આગળ વાત કરીએ સુરતની. સુરતના વરાછા ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે અષાઢી બીજના દિવસે મિની બજાર ખાતેથી રથયાત્રા પ્રસ્થાન કરવામાં આવશે અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ભગવાનના દર્શન કરશે, જેની તૈયારીના ભાગરૂપે મંદિર દ્વારા માહિતી આપવામાં આવી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ વરાછા ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તમને સીધા દ્રશ્યો બતાવીશ કે આ વરાછા ઇસ્કોન મંદિરના દ્રશ્યો છે, જ્યાં ભગવાન બિરાજમાન છે. કહી શકાય કે અષાઢી બીજના દિવસે દર વર્ષની જેમ આ પાંચમું વર્ષ છે જે ઇસ્કોન મંદિર વરાછા માતાવાડી દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ ઝાંખીઓ દેખાડવામાં આવશે. સુરતના વરાછા મિની બજાર ખાતેથી આ રથયાત્રા પ્રારંભ થશે. હજારોની સંખ્યામાં જનમેદની જે ભક્તો છે તે ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડશે. એટલે કે કહી શકાય કે મોટા લાંબો રૂટ આ વખતે નક્કી કરવામાં આવ્યો છે. મોટી માત્રામાં લોકો એની દર્શ ભગવાનના દર્શન કરશે, તો સાથે સાથે રથનું કઈ રીતનું આયોજન છે, કેટલી સંખ્યામાં ભાવિક ભક્તો આવશે અને કેટલા માત્રામાં અલગ અલગ ઝાંખીઓ બનાવવામાં આવી છે, આ તમામ બાબતની માહિતી મેળવશું આપણે મંદિરના જ આયોજક પાસે. સાહેબ પ્રભુ, કઈ રીતનું આ વખતે આયોજન કરવામાં આવ્યું છે,
દર વર્ષની જેમ આ વર્ષે પણ રથયાત્રાનું આયોજન ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રામાં લગભગ ગણી ન શકાય આંકડો, પણ લગભગ પાંચથી સાત લાખ લોકો હર વર્ષે દર્શન કરે છે. પણ આ વખતે એવો આગ્રહ છે કે રવિવાર છે, રજાનો દિવસ છે, તો દસ લાખથી પણ વધારે લોકો આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજીના દર્શન કરવા આવશે એવો બધાયનું અનુમાન છે.
કઈ રીતની ઝાંખીઓ બનાવવામાં આવી છે, કઈ રીતનું આયોજન કરવામાં,
રથયાત્રાની અંદર ભારતીય સંસ્કૃતિને આગળ વધારવા માટે ભગવાનના વિવિધ અવતારો હોય કે કંઈક પૂર્વઆતી કોઈ આચાર્ય સાધુ જે થઈ ગયા છે એમના સ્મૃતિચિહ્નને યાદમાં મૂકવામાં આવેલા છે, કે અથવા તો કોઈ ભગવાનની એવી લીલા હોય જે કોઈ માનવ સમાજને કંઈક પ્રેરણા આપે છે, તો આવી રીતે આ ઝાંખીઓના દર્શન થશે.
કેટલા કિલોમીટર લાંબો રૂટ રહેશે અને કઈ રીતની વ્યવસ્થાઓ છે?
આ લગભગ આઠથી નવ કિલોમીટર રૂટ લાંબો છે અને આ રથયાત્રામાં પોલીસ કર્મચારીઓનો સૌથી વધારે સહયોગ છે. ત્યારબાદ અમારા ભક્તોની પણ ટીમો છે જે આ રથનું રક્ષણ કરશે અને પબ્લિકને પણ સારી રીતે રથને ચલાવશે. આ રથયાત્રામાં ભજન મંડળીઓ છે, અલગ અલગ સાત પ્રકારની ભજન મંડળીઓ છે, જેમાં સાથે સાથે પ્રસાદ પણ રહેશે, સાથે સાથે અલગ અલગ ભારતીય સંસ્કૃતિની ઝાંખીઓ પણ રહેશે, એની સાથે સાથે કીર્તન પણ ચાલશે અને આવી રીતે ધીમે ધીમે રથ આગળ વધતો રહેશે.
કેટલા લાંબો રથ બનાવવામાં આવ્યો છે, ઊંચો રથ બનાવવામાં આવ્યો છે અને રથની અંદર કયો કયો શણગાર કરવામાં આવ્યો?
રથની અંદર તો લગભગ ઓગણત્રીસ ફૂટ ઊંચાઈ છે, સત્યાવીસ અઠ્યાવીસ ફૂટ એમની પહોળાઈ છે અને રથને તો આપણે ખૂબ જ આધુનિક ટેકનોલોજીથી જે ટ્રકની સ્ટ્રેચીસ આવે એની ઉપર બનાવવામાં આવ્યો છે. ડ્રાઇવિંગ સીટ પણ છે, બ્રેક પણ છે, જેથી જગન્નાથ દર્શન દર્શનાર્થી આ રથયાત્રામાં જે આવે છે એ ભક્તોને પણ જાણમાં લઈ અને કોઈને નુકસાન ન પહોંચે એ માટે આધુનિક સિસ્ટમથી આ રથને બનાવવામાં આવ્યો છે.
ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભગવાનની અત્યારે આરતી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. હાલ આ માહિતી આપવામાં આવી હતી કે જ્યારે રવિવારના દિવસે અષાઢી બીજના દિવસે વરાછા ઇસ્કોન મંદિરથી જ્યારે રથયાત્રા મિની બજારથી પ્રારંભ કરવામાં આવશે ત્યારે કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે, રથની શું વિશેષતાઓ છે, કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે, સાથે કરી સુરક્ષા અને વ્યવસ્થા કેટલી કરવામાં આવી છે, આ તમામ બાબતની જાણકારી આપવામાં આવી છે. મહાપ્રસાદ રાખવામાં આવ્યો છે. લાખોની જનસંખ્યા ભગવાનના દર્શન કરવા માટે આવશે ત્યારે ચોક્કસપણે આ રથયાત્રા વરાછા ઇસ્કોન મંદિર ખાતેથી સૌથી મોટી રથયાત્રા ગણી શકાય છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.